ભા, પેલા રોંભાની આવેલા છે.
હા. એટલે આ કેવા બેઠા છે, જો આમ જો.
હોવે હોવે, જોયો ને?
પાછા ઓકા થઈ રહ્યા છે ને.
હોવે.
અને પાછા શું કહે છે કે નજરનું મોહલું કાઢીને આયા છે વોટ લેવા.
હોવે.
હવે એને કેટલા પૈસાનું કીધું એના ઉપર આપણે પછી કરી નાખો.
હા, હવે બેડે બેડે હોભળવું છે.
ને કરતા ના હો પાછા બહાર ના કરતા. મોય પી દો, મોય પી દો, મોય પી દો એકદમ.
ના ને હારું. હા.
એનું બા બેઠા જ છે આમ ચા ટાઈટ થઈને હો, બેઠા જ છે એનું બા.
હા,
હા, આવો બીજું બા. શું અશ્વિન બા કહો?
બસ શાંતિ.
બસ.
પેલા વીરભાઈ જોડે ફેર જઈને આયા પાછા.
એમ.
મારું બધું અમન તો ચોક કાળ થાય તાન.
હા, બહુ મહેનત કરો પણ.
મહેનત તો કરવી પડે ને.
હા
અરે અમને તો રી પેલી છે.
હા
અને અમે પેલા વીરભાઈ જ્યાં ને તાન તો એના રોંભા તો એ આવીને બેઠેલા.
હા
એનું બા અમે તો જ્યાં તાન તો રોંભા તો એ આવીને બેઠા હતા ને અમે તો રેકડા ફંતાઈ જાય ને ભાળીને.
હા હા
પછી એના હેડવા દઈને અમે પાછા 4 લાખ રૂપિયાનું કઈ ગયા હતા, 2-2 લાખનું.
હા
અને પેલા પછી અમે એને તો કીધું કે અમે 10 લાખ રૂપિયા આલ છે.
હા
તે વીરભા કે સારું.
ખાઈને આયા પાછા.
અને મેં તમને બીજી વાત કરું તો પેલા સરપંચને બોલાવો, ફોન કરો.
હા.
એટલે આ તો હસ્યા જેવી વાત છે.
એમ.
ઉવે તો સરપંચને ફોન કરો આવી.
સરપંચ કેટલો છો?
શું સરપંચ ના આયા? આ આયા.
કઈ આવતા હશે.
હા, આવી ગયા ને.
આવો આવો સરપંચ, આવો
આવો.
હા
આવો લીલભા આવો.
હા હા,
શાંતિ છે
હા, શાંતિ.
શાંતિ શાંતિ.
હવે તમને કેમ બોલાયા છે?
અમન છે ખબર
પેલા તો નજર બંધાઈ પેલા પચાન રોમભાઈ.
કને તમ શું થયું?
એ તો નજર કેમ વધારે તમને ખબર નહીં હોય.
આમાં તો શું ખબર હોય?
એ તો મેં કાવતરું કર્યું છે.
એવું છે
એ તો કઈ એવું કાવતરું કર્યું છે ને, એ તો ગમે એમ ગમ પડતી ઊંધા પડે ને તો કોઈ હાથમાં આવશે નહીં.
નહીં? એવું છે,
અને હીરા હારવાના એટલે હારવાના, એમાં કોઈ ફેર પડશે નહીં.
એવું
આ હું સના ભૂંડિયા ગાડું તમને નહીં ખબર હોય. સના ભૂંડિયા ગાડું ખબર છે? મેં હાવણી છોડી ત્યાંના.
એવું છે.
હા, અને આ કાવતરી મેં શાનું કરાય તમને ખબર છે?
શાનું?
હારવાનું હારવાનું.
એ તો અમે સ્વદેશો હરાવાની જ છીએ.
હા,
અમે હવે આપણી જીત છે ફાઇનલ.
બસ બસ
વિનુભા હવે ચિંતા ના કરતા.
સરપંચ પેલા વીરભાને લાયા હતા ઉમણા પાછા અમે.
આપણે એવું કાવતરું ગમે.
અમે તો અમારે તો બે વાળો છૂટી જ છે. તમે તો તમે કરો છો, અમે કશું કરશે નહીં હાલ.
ના ના, એ તો પણ અમારે તો કેવું પડે કે હા, નકર વળી વિનુભાઈ ને એવું લાગે આ તો કે અમે કર્યું.
ના કેવું પડે છે. પ્રચાર તો અમે ખૂબ કરે છે. અવાજે બેસી ગયો બાલો.
હા, આ ધોચા સડે સડે ઉડ્યા છે.
ના ના, એ તો સાચી વાત, મહેનત
ઉએ
બહુ બહુ મજૂરી કરી,
તો કરવી જ પડે. હે મહેનત કરવી પડે.
વિનુભાઈ પૂછો, તમે તો રાવણામ ફર્યા છો.
ના ના, એ સાચી વાત છે. અને અમારે તો ગામની વાત તો હવે રાખવી પડે ને સરપંચ એટલે.
ઉવે પાછા. ના ના, એટલે તમે તાર ગોમ સંભાળો.
હા તાણે અમારે તો જોવા કોઈ એમ કે ને કે સરપંચ હવે રોડ બનાવે તો અમારે તો એકન થઈને ઊભું રહેવું પડે.
ના ના, તમારે તો જવું પડે, પણ અમે તો ચો ઓદાવાળા છે, અમે તો ઓયથી ડોભી પેણી ને અહીંયાથી ડોભી હોય.
એટલે અમારે જવું પડે એમ. એમ તો કહ હતા ના. અને અમારે તો ધંધો હોય જ ના, ડાળે હોય જ દાડા ઉગે ને ગામમાં જ આવવા જોવે અમારે.
હા,
તમે તો બે બાજુ ટોકરી બતાવો છો.
એ તો તમારા સરપંચને ચૂંટણી વખત પેલા રોમભા પાછા જીતવા ના દ્યો,
પણ એ તો બધાવી પડે તાર.
એ વાત સાચી છે,
પણ એ તો અમે એવું ડુંગું નાખ્યું હતું ને એટલે બધા વળી પડ્યા તમારે મોય.
એ સાચી વાત છે.
તમારે પેલું વલણું હતું ને એમાં.
તો છેલ્લે છેલ્લે રંભાઈ ચેવડો મોટો ઝઘડો કર્યો તો ખબર છે?
અરે ઝઘડો તમારા અંગાસે કર્યો ને અમારા બૈડા તોડી નાખ્યા. અમે તો હું હીરા, અમારે તો હાટું હીરું વાળવાનું છે. હવે અમે એને પહોંચી તો કાના.
અને બીજું ખબર છે કે સમજણો માણસ હતો સમાધાન કર્યું ને બીજો તો રીહ રાખે પાછો.
એ વાત સાચી.
એ
એ વાત સાચી,
હે વિનુભા, અશ્વિનભાઈ શું કેવું છે?
વાત તો સાચી પાછી,
હા સાચી વાત છે,
વાત સાચી છે.
તાને નકર સરપંચ નું પદ તો કન ના લેવું હોય.
બધાને લેવું હોય.
હા સાચી વાત.
રીહ વાળો માણસ છે, પણ આ તો એક મારી આબરૂ રાખી એની.
એ વાત સાચી. લ્યો તો હવે તમે સરપંચ ને લીલભા બેહો, અમે બે ભાઈ જાઓ, અમારે થોડું કોમ છે.
એવું એમ?
ઓવે હા,
ચાલ અમે નીકળો હવે.
લે હાર વડો તો હારું.
હા,
અને પેલા કદાચ વીરભાની આવે ને તો પૈસાની ચીજ કોઈ તમે વાત ના કરતા એમ.
હા,
એ તો બધી
ના ના કર.
હા, એ તો અમારે બધી વાત થઈ ગયેલી સરપંચ.
થઈ ગયેલી જ છે.
હું કઈ વિજુભાઈ અશ્વિનભાઈ ને
હો
હા, એ હું પેલું છે, તમે તાર કહેજો.
ભાઈ.
હા,
એ હારું
શિવીનું બાગો એમ તમારે જીત થઈ જાય, ચિંતા ના કરતા.
બસ બીજું શાંતિ. પચાસ ચમ આવું તમે કર્યું છે
એ તો તમને જીતાડવા માટે કર્યું છે મેં.
એમ ને? ના ના, સારું કર્યું છે તમે.
હા
પચાસ એમ જેમ કરી છે ખબર છે?
હા,
ત્યાં અમે સરપંચ જીત્યા ને પચ્ચે ઓહે પડી પડી હોય માર્યા છે.
ઓવે હું આ રી હીરી ગાઢું છું.
તે હારાવાનું કાવતરું છે કે ચોથી ઘડીને લાયો અને 50 ઉપર કાવતરું કરીને 50 થાળી બધા રોંબા થઈ ગયા.
એવું એમ? હા,
અને કમ્પ્લેટ લાગ્યું પાછું એમ.
એમ.
અને પાછું સોનું મારી ખબર છે, હારવાનું હા, આપણે બીજી ત્રીજી નહીં.
હા, હારવાનું હારવાનું જ ભાઈ.
બબ્બે થાળીઓ હંગાઈ બંધાવી બબ્બે બોલો.
હારવાનું.
એમ.
આમ ઉઠ ઉઠ કરે છે કે ઝાડા થઈ જાય શું છે કે તાણે
હા,
એ તો હાલ બંધી થાય તો હજુ.
એમ.
હા હારસી એટલે કરે બંધી થાય.
આરસી એટલી કરાય એમ. ના ના, આપણે વિશ્વાસ છે ભાઈ વિનુભા જીતશે એમ.
તમે જીતવાના પાછા.
ના ભાઈ ભાઈ, તને તમારે જેવા ટેકો હોય તો ભાઈ.
આમ મેં સારું નહીં કર્યું તમારા માટે એમ.
ના, રેડી રેડી.
જો તો અમે નીકળે, અમે ગોમમાંથી આવતા નથી, લાવો વિનુભાની થઈને જ નીકળે કીધું.
ના ના, હારું હારું.
હો લે હડો ને આપણે.
હારું હડો તાન, હડો હેડો.
લે હડો.
લ્યા, મારી બેટી 1400 વાળે પચાય લ્યા.
રંભા તો હજે
હા, આ ઓટો મારવા થશે એડે ને બેડે ને.
એવું છે?
આ રોધરો બોધરો તો શું કે ઓટો મારેલો હતો, ઠીક રે કે?
ઓહો, હવે હારું હારું, જાતા હો, જાતા
ઓય હા,
મારતા ઓટો.
મારતા હો.
પછા
આ 1400 આપણે ચો જઈએ છીએ?
આ હાડીઓ કેમ ચડ્યા છે આ 1400?
મારે બેટા હરિયું બંધ કરે.
આ મને એવું લાગે છે કે આ 1400 રે ને એ ગમે તમને કોઈ કાવેતરું કરાયું છે અને એમાં પાછળ કાવેતરું ખતરનાક કર્યું છે એવું કર્યું એવું લાગે ખબર મને.
ઓવે, સાચી વાત છે. ઓવે,
આ મારવાનું નહીં કર્યું કે જીવાડવાનું નહીં કર્યું કે હજર લટકાડવાનું કર્યું છે.
આ તો આપણે પેલી ડીપીમાં બંધ છે ને ડીપીમાં.
હા.
એ હારા બહુલી કર્યું છે.
હા.
હા, એ જ છે.
આ મને આ બધા ઓને કને લાગી ખબર હે? આ તમે એક વખત ખબર પડે નોળિયાને માર્યો તો?
હવે હવે નોળિયા માર્યા જ તો મેં.
આ નોળિયા નોળિયા રે ને એને કવેતરું કરાવ્યું છે હારવા માટે.
હા હા.
ચમ કે તમને મેં ઉભા રહ્યા છે ને આ ડેપ્યુટી ઉભા રહેવાનું રાશા, એટલે આ નોળિયા રે ને એને જોયું જાતું નહીં.
હવે હવે એ નોળિયા જેવું કર્યું હો.
સરપંચ રહ્યા ને એ નોળિયાને હમણાં જો ડેપ્યુટી રાખ્યો જ ને તો હમણાં હરખમાં આવી જોત, પણ આ ઈર્ખા બહુ કરે છે નોળિયો.
હા. હવે હવે આ નોળિયા રિક્ષા કરે છે.
હા અચ્છા, હવે આ છે ને 1400 અઢીસો સાડી છે ને, આપણે ના હોય તો બેંકમાં તો અને પૈસા ઉપાડી લાવવાના અને લાઈન હવે બધાને સભ્યને આવી જાય અને પછી સભ્ય ઉઠાઈ લેરા.
હા. હવે
હેડો હવે એવું કરવું પડશે.
હવે હા, લે હડો હાલજો.
શું કીધું? હવે ઉતારા હેડો થોડા એક્શનમાં.
હા, પૈસા ઉઠાવો.
હા જતો આ એમ તમે તો જબરદસ્ત આવી જવાના છે ડેપ્યુટી, આપણે જીતવાના જ છે. હવે તો હરખમાં આવી જશે ને. હવે પેટમાં દુખવું છે કે મટી ગયું છે? કાળતરું આ આ માને મત થવા દેતા નહીં.
એટલે રૂમાલ તો હખરી રાખો.
અરે અરે ગદુપાસી
એટલે ભાઈ ચમ ઓમ છે ગજુભા?
આ શું છે ખબર છે?
એટલે ચમ આમ કરી રહ્યા છો?
શના પહાસી
હવે અમર છે ખબર સના છે
પેલા પૈસા લેવાના છે ખબર છે ને?
પેલા હોવે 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 હોવે.
દોડી લાવીને હજુ તો મોસાની અને ભોય ઊંઘાશો
એ તો તમે ચિંતા ના કરો તો મળી જાય.
એવું એમ ને?
હા ભાવ ચિંતા ના કરો હો.
હારું હળો તો કોઈ વાંધો
હા હા,
ચારે આવશો પણ.
હવે તમે તારા હવે ટૂંક સમયમાં આવી ગયા સમજો.
ટૂંક સમયમાં આવી જ જા, સમજી લ્યો.
હારું હળો મંગુબા.
હા હા આવી ગયા. હડો ખટક કરો.
હવે બીજુબા
હા હા સરપંચ ચો
હા,
તો જીયા અમારે ગામમાં એક સિક્કા વાળો મારો ફોન કરી કરે છે કે તો લાવો કે સિક્કો મારી આલો.
હેડ્યા તમે? હોવે હાલ તો પેલી બેઠા હતા.
હાલ ફોન આવ્યો તરત બોલો.
હો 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 બરોબર.
પણ હું શું કહેતો ખબર છે?
કો કો કો
કહેવાનું ઓછું રાખજો પાછા.
સરપંચ પણ અમારે તો બધું હરખું હોય.
તમે તો જો જો ભાઈ લે લે કરશો ને પછી પેલા રણુજા જતા રહે, દ્વારકા ના જતા રહેતા, નકા વિનુભાને નકા પેલા પચાનું શું થાય?
પણ આ તો સરપંચ થોડુંક તો કરવું પડે, તો એમને
ના ના આ વખતે એવું નહીં થવા દે.
કરવું પડે, અમે કહે કરવું પડે, પણ કરી નાહી ના જતા એમ પૂછું.
નહીં ભરાતું. ના નાહી તો નહીં જો.
ના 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 એટલે એ વાત
ઉભા રહેજો હો.
હા હા
એ હારું.
નહીં હો, તમે તાર ચિંતા ના કરતા.
બેંકમાં જઈને બધા આપણે પૈસા ઉપાડી લાવ્યા છે, પણ હવે અત્યારે અત્યારે ના હોય ને તો વીરભાને ગટુ એને ભાઈ બધાના હો ને સભ્યના પૈસા આવી દેવા છે.
હવે હવે હાલ જવાનું.
હા ગદુભાઈ એને શું કેવું?
હા, હાલ જાય. હવે હા હા, સભ્યને હાલ જવાનું.
આ તો ચમ કે ખોટું આપતો હતો ચૂંટણીના દાડાથી.
હવે
અત્યારે હવને ખબર હોય કે અરે સભ્યમાં અરે ઉભા રહેલા છે, ડેપ્યુટી બનવા તૈયાર છે કે હોય ઘરમાં પૈસા ઘણા છે.
હવે હવે
અત્યારે રાતના જે ગુંડા બુંડા મેલે તો ઉપાડી જાય પૈસા, ના ઉપાડી જાય પૈસા?
હવે ઉપાડી જાય, ઉપાડી જાય.
શું કેવું?
હવે હા.
તો એના કરતા અત્યારે અત્યારે જઈને આવી દેવા છે. અમારે 4 લાખ રૂપિયા રહ્યા ને, અરે વીરભાઈ એને હાલવા છે, એ ગણેલા છે એમાં, અને પેલા બેન પોચ પોચ કીધેલા છે, એટલે એ ગદુભાઈ એને આલી દે, એટલે આપણે જીવને શાંતિ.
હવે હવે ભાઈ ના હા હા
શું કહે પછી આપણે ગોતવાના આખા પાછા ના થાય.
હા હા હા. હવે
નકર શું કે જે વહેલો એ પેલો સભ્યને તો શું કે વાહ મમ કરવાનું હોય.
હા, વહેલા પેલા.
હે ઉપાડી નહીં પૈસા આલીને તરત લઈ રહી.
હવે ઉપાડી દો, ઉપાડી દો.
વાત સમજ્યા કે ના સમજ્યા?
લઈ જાઓ. હા.
હોય આ તો અત્યારે શું કે જેટલા વહેલા એટલા પહેલા હોય.
પચા પાછા ચૌદશી ઘરથી પાછા આર્યા, એને ખબર નહીં પડવા જઈ. તમારે તો વાસેલ નથી, દેખાતા નહીં. સોના મોના તાર ફરી વળવાનું છે.
ઓવે.
આ તો જે શું કીધું ઓય
હા.
રંભાની ચો હાડે?
ઠેલો લઈને આવ્યા છે, પૈસા આલવા જતા હશે પેલા.
એમ?
હા.
તો આ બધે ફરી વળશે તો આપણે.
દેશો ફરી વાર થાય. આપણે તો વિનુભા ચેક આલી ગયા છે, આપણે તો ચેક ભરી ભરીને આલી દેવાના છે.
હા હા,
તમે તો ટેન્શન ના લ્યો, ભલે ઈડા યાદ ઠેલો ભરીને આયા.
બરોબર છે.
કેવા વાળા હોય, આપણી મોઢે ઊભા રહી રહ્યા છે તોય ભારતા નહીં.
ના.
આ તો ફોર્મમાં ઓછા નહીં.
હવે તો પાડવા જ જી.
હા, હજી તો તમે આજે પટી રહ્યા છે, પૈસા પૈસા આલી ને એનો ટોટિયો જ ભાજી નાખવો છે.
હમ. એમ?
હા, ડોન કદાચ છે ને આર્યા જો આવી ગયા, ડેપોટી બની ગયા તો આપણે બે મરી ગયા.
બરોબર. હમ. મરાઈ ગયા.
એટલે એના પેલો આપણે એનો ટોટિયો ભાગવો પડશે, એટલું યાદ રાખજો તમે.
પડશે. હા.
પછી વાડીને તો મારે વીરભાઈને દેખાતા નહીં ગટુન બે જણા.
તો ચો જ્યાં છે તાન?
એને મન ટવકો પાડવા ગયો
તો ખબર.
એટલે કે વાડીમાં તો ચેમ કે ચોય દેખાતા નહીં, રેકડ બેકડ બધું ખુલ્લું છે. અલ્યા વીરભા, લે ચો છો? અલ્યા અલ્યા અમે તો વાઘ ઉતરતા ના.
અરે અરે, ઓય આવતારા ઓય. હા, ઓમથો ઓમથો વસન ઓય આવો.
ક્યાં અચ્છા હેડજો. એ તમે એ બેસજો, અમે આવવાના છો. કરતા કરતા કોઈ આવતું જ નહીં કે ઓય આ તો વાઠ વાઠ આવતા રહો.
તમે યાર આવા ચો કરો છો?
પણ એમને અમે આ તો તમે દેખાના નહીં કે એટલે કીધું આ કામકાજ બધું પટી જાય કે આપણે લેવા દેવામાં.
ઓય, પેલા વિનુભા આવશે ને તો.
તમે વિનુભાઈની વાત છોડો, તમે હું આ પૈસા આલો ને, આ તમારો બેન જે વાત આપણે થઈ ગયેલી છે ને એ
હા હા,
બરાબર.
બધું કમ્પ્લીટ ગણેલું છે, બરોબર?
એમ નહીં ગટુ, આ કોઈ ભાડે ના પાડ, કોઈ કહેતો ના પાડ, રંભાની આયા છે.
કોઈ કહેવાનું નહીં.
હોય અને
હોય.
તો અમે અસલ મજી હવે.
અમે હવે ઓથી જશે ગજુભાની એ
હા
હા, તો વાંધો નહીં.
કેમ કે જો એને મારે હાલ દેવું પડશે.
તો તમે ઓતી નીકળી જરા.
હોય,
વિનુભાઈ પહેલા અમે ફરસ
એટલે તેમાં કહેતો કે વિનુભાન પેલા તમે યાર સારું કર્યું તો આપણે બધું સોને સોને પટી ગયું એમ.
હોય. આ તો અત્યારે શું કે ચમ સોના મને આ તમે કેમ કીધું કે મકાઈ બેસજો, મારા બેટા છે ને સાડિયા અત્યારે સૌદેશ બહુ છે.
હોય, તેમાં તાણ અમે તેમાં તમને હોય બોલાયા છે, અમે
સૌથી વધારે સાચી વાત છે.
હોય એટલે તમે એક કામ કરો, હવે તમે છે ને અમે પેલા કોઈ જતા રહ્યા, તમે અમે ઓથે હોય બાર બાર નેટ હોય જો આયા એની નહીં જાવ.
તેમાં ઘેર નહીં બેઠા. ના, પેલા તમે નીકળો પછી અમે નીકળી જાઓ. હોય ને ના થતા બીજા રસ્તે જાજો.
હોય
આપણે બીજા રસ્તે જવું.
હોય પચા
આપણે વાત હોય પચા હોય હેડજો આપણે બાર બાર
ગટુ હેડો આપણે.
પચા આપણે ગજુભા ને મંગુભા ના હોય ને તો જ બોલાવો તબેલે.
હા. ઓવે, વાઈટ બોલાવો.
પેલા શું કે ફેર આપણી રખડે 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 મસ્તાર હશે ને વાડ આપણે વાડનો કોટો આપણે અને આપણા તબેલા આપણે હોય ને તો કોઈ શું કે આવે જ જાય.
હા. વાહ વાહ, એટલે વાઈટ. હા હા
એટલે ના હોય તો એને કોઈ બોલે અને પૈસા એને આલી દેરા લેવડ દેવડ જે આપણે કરેલી છે, બરોબર?
હા.
હું એને ફોન કરું પડો,
ફોન કરો, ફોન કરજો.
ગજુભાને ફોન કરું.
ગજુભા બોલ્યા તો તમે આપણા તબેલા આવજો ને મંગુભાઈ બે જણા. હવે આપણે પેલી લેવડ દેવડની વાત થઈ હતી ને, હવે તમને પૈસા મળી જાય. હવે ઉપાડીને બેંકમાં લઈને આવતા રહ્યા હતા. હવે વીરભાઈ એને આ લઈ ગયા ગટુ બે નવ. તમે આવરા ફટાફટ આવો તાર વાર ના કરતા. અત્યારે અમે શું કે અમે થોડાક સોના મને આવજો, પેલા સૌદેશી બૌદેશી છે ભાડેના પાસે. ઓવે હા.
નહીં તો પાછ બહુ રાખી હું
ઓવે વાર તો જબર રાખે છે એમાં આપણા પર તો હા સૌદેશી નહીં આપણે છે ને આમ તમે જુઓ ને તો આમ દાંતડા ખાલી વડે નહીં મિલતા એટલે ફેર પાડે છે.
જબ્બર. આપણા ઉપર તો ઓમ.
ઓવે.
લ્યા, એ હંગે કાતરો મંગુબા. લ્યા, અમારા મંગુબા તો પૈસા પૈસા કરીને મારા હંગાશ કરવા હતા નહીં.
પડ્યો. હા હા, બરોબર બરોબર.
હલો.
હા હા હા.
અરે આ મારું બધું જો રામભાઈ દેખાતા નહીં, એ આઈને કે પૈસા લઈ જાજો તો દેખાતા જ નહીં. તમે દેખો છો. અરે આ શું જાશી?
અરે રંભા, તમારો ફોન આવશે મારે હંતાઈ ગયા છે.
અલ્યા, મારે બધું શું હસી હવે શું કરવું?
તો જાય.
જો દેખાતા નહીં. અરે મંગુબા દેખો તો મને જોઈ. હા, અલ્યા આ ગમણમ તો નહીં.
ના હોય તો ચોય નહીં.
ના, ગમણમ તો દેખાતા નહીં. મારે બધું શું હસી તાણ કાઠું કર્યું હવે.
લે રંભા. હા હા, ચમ હંતાઈ બેઠા તમે?
અલ્યા ચમ અંદર બેઠા તમે?
અલ્યા, અમાર મને ચેક ધડમ ધડ આવતા હતા એટલે અમે કીધું કે ત્યાં છે, એટલે અમે તેમાં ભાઈ સાથે અમે ચમ કે તમને બોલાયેલા હતા કે એટલે
હા,
ઉવે ઉવે, એવું હતું એમ.
અમાર મને બીજા ચિયા આવે છે એટલે અમે એમાં હતા બેઠા હતા.
હા
એટલે અત્યારે શું છે, વર રાખવી પડે.
હા,
આ તો ચમ કે સભ્યને પૈસા હાલવાના હોય ને, હવે અત્યારે વર રાખીને બેઠા હોય. તમે એક કામ કરો, આ પૈસા હું બધું તમારે લાયેલા તૈયાર જ છે.
તો વાર રાખવી પડે કે? હા,
આ તમે છે ને સોના મને લઈને જતા રહો, બરાબર? કોઈ ખબર ના પડવી જોઈએ.
લઈ લો તમે.
હા,
શું કીધું? અને તમે ના હોય ત્યાં હવે અથીનો બેઠા હોય થાય જો અથીને પેલી
હા
આ એ ના જતા.
પેલી થઈ હોય.
મંગુબા, આપણું કામ થઈ ગયું હવે.
હા, થઈ ગયું.
અને હા, સિક્કો મારવાનું ભૂલતા નહીં, અમારે સહી કરવાની.
ના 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 બોલો.
ચિંતા છોડો તમે, તો કેવું ના પડે મન.
અને સરપંચ તો આપણા વાળા સીધ.
તમે તો ચિંતા છોડો.
અને પેલા ને તો બધું કમ્પ્લીટ થઈ ગયું વીરભાઈ એને.
હા, મેં નીકળો.
શું કીધું? તમે ફટાફટ નેહરો.
સરપંચ, હવે આપણે સરપંચ તો થઈ ગયા બરાબર, અને જે આપણી પબ્લિકને આપણે કોઈ ઘર મંજૂર કરવાના હતા બરાબર, એ આપણે હવે બધાને મંજૂર કરવા પડશે પાછા
હા બોલો. હા હોય, હા એ વાત સાચી.
એમ.
ના ના, આપણે નોંધણી ચાલુ જ છે.
સરપંચ
આવો આવો રંભા,
આવો
બેઠા છો?
આવો બેહવા દો, રંભા બેહવા દો. આવો.
આવો પચા આવો.
નોયા
બેહો પચા.
તો રંભા કહો
શું કરતા હતા?
બસ આપણું બધું સભ્યનું કામકાજ બધું પટી ગયું, ખેલ ખતમ.
એમ
લેવડ દેવડ બધી લઈ ગઈ.
એવું છે એમ.
ચાર સભ્ય તૈયાર કરી દીધા છે. એટલે હવે તમારે ખાલી અમારે જોડે ખાલી બસ આઈને ઠાઈટ લઈને સહી કરવાની છે.
અમે તો સહી કરશે પણ દોડવાની તૈયારી તમે રાખજો પાછા.
ચમ એમ?
પેલા વિનુભાઈ સભ્ય તો છે, તમારે તો હમણાં બેહવું પડે કે.
પણ આપણે પૈસા પૈસા આલી જશે આપણે સભ્ય કે પરે એવો નહીં પાહો.
અરે અત્યારે પૈસા તો રાતોરાત ફરી જાય છે.
એ તો જોયું જાય છે.
એટલે હું એમ જ કહું છું કે રાત દાડે મહેનત કરજો, સભ્ય બનવું. પેલા ભાઈ 50 ડેપોટી બનાવવો હોય તો.
ડેપોટી બનતા અમે દડો મૂકતા નહીં અમે.
પાછો ડેપ્યુટી તો
હા, નકર અત્યારે શું થાય ખબર છે? એક કલાકમાં પલટાઈ જાય છે.
અમે તો ડેપ્યુટી બનાવવા હરખમાં તો તમે જો અત્યારે પેરાને બે પેરાને નવું
હા, બધા
નવું નવું લાવ્યું લાગે છે આજ તો.
સીવડી નાખ્યું. વચ્ચે ને વચ્ચે ટણા જો.
હા, હમણાં સરપંચમાં કોઈ નવું નહીં, એનું ઈ છે.
તમે તો એમ પેલા સરપંચ પણ કરેલું એટલે તમને હરખ મટી ગયો. આમ તો પહેલી વાર છે કે શું કે પેલી ચૂંટણીમાં હારી ગયા તમારા હારે, આ વળી ફેર પાછા આવે વિનુભા હારે, આ હવે ચમ થાય?
હા, હરખ મટી ગયો ખરેખર. એ સાચું.
તો ભગવાન ભાવનું સારું કરશે.
પણ એ તો હવે તમારે જેવી મહેનત, બરોબર?
ના, બગલા જેવું થઈને ફરવું છે.
અમારે તો જો બે વાળા તમે કહો તો તમારા સભ્યો વધારો એમના અંગૂઠો, પેલી માં કહો તો એમના અમારે, બરોબર?
ના, એ તો બરોબર છે. હા, ના ના, મહેનત તો ફૂલ છે.
મહેનત કરજો હો. એટલે
ના પછી તો આમ ડેપ્યુટી તો થઈ જાય, આજ બગલા જેવો ફરે છે એટલે મને વિશ્વાસ છે કે થઈ જાય.
તારે હાથે લીલબા, તારે હાથે ડેપ્યુટી ના બનાય, એના માટે મહેનત ને રૂપિયા બે ભેળા કરવા પડે,
હા, એ મહેનત તો કરવી પડે હો.
હા,
સમજ્યા ને?
નોયા મહેનત ને બધું કરે અમે.
હા, પણ એમ કે કરજો, મહેનત કરજો હો.
હોવે.
ના ના, મહેનત કરવી પડે.
તો હવે અમે શું કહેતા રહે નેહરી જો ચમ કહેતા જો આ તો
હો ના કા.
આ એ વાત સાચી.
સોને સોને આયા સામે
ના રે, અમાર જોડે તો અમારે તો કોઈ એવું ના હોય, ખબર
હવે પણ તો આ તો અત્યારે ગોમમાં સૌથી છે ઘણા છે કે
કે અમારા સરપંચ જોડે જાય શું કહેતા હશે?
અને તમારું ખોટું નામ પડે કે સરપંચ એનું વાળા છે શું બે વાડ આપણે વાડનો કોઠો આપણે.
ના રે, આપણે ગમે જે હોય એક વાળું રહેવાય, સમજ્યા?
હે હા, એમ એટલે અમે નીકળો હવે, બરાબર.
હા, નીકળો વાંધો નહીં હો.
હવે
નોયા.
હા, આવજો હો તને હો.
હા, અમે જઈએ.
હો.
હે લીલભા, આ રોંભા આયા હતા, બરોબર?
હા, બરાબર
કે અમારે ભાઈ પચાને સરપંચ ડેપ્યુટી બનાવો છે, કે સરપંચ તમે અમારા વાળા રહેજો.
બરાબર. હા, ના આપણે કોઈ વાળું ના રહેવરાય એ.
આપણે તો કોઈના વળો રહેવરાય નહીં, બરોબર? આપણે તો વિનુભાઈ એટલે ના એટલે આપણે જે વધારે સભ્ય લાવે, 3 સભ્ય કે 5 સભ્ય, જે સભ્ય છે એના ભાગનો આપણે બેવાનું.
હમ
હરખા હરખા હોય તો આપણે તો એનું સોલ્યુશન કાઢવું પડે, અને જે વધારાનો સભ્ય હોય એમણે આપણે અંગૂઠો કરવો પડે અને હીરો ડેપ્યુટી બને કે, બરોબર?
ઓવે ઓવે, અંગૂઠો કરવો પડે. હમ, સાચી વાત.
શું કહેવું તારું? તો લે આ સોપડો મેલ લે, મારે થોડું કોમ છે, હું આવું છું. રેડી?
હા, રેડી રેડી હો.
હાલો.
તો પાણી પીર્યું ના હોય તો લે અશ્વિનભા,
હા,
એટલે બહાર આવો કે શું મોઈન મોય બેહી રહ્યો છો?
બોલો બોલો.
પેલા ફરી વળ્યા.
હેડો આપણે દાતા આમાં
હા, તે હું પેલા ચેક લાવરો ઉભો રહો.
થઈ ગયો.
આજ તો બધાને એના બધાને ચેક આલી જ દેવા છે. હેડો પેલા ચો હા
હેડો ગજબાની એ.
લેડો તો ગજુભાની એ
ગજુભા, પેલા પૈસાનું શું કરવાનું હવે?
બોલો મંગુબા. પૈસાનું શું કરવાનું છે ખબર છે?
હા, બોલો.
આપણે ડોશી લાવવાની છે.
ડોશી?
પાણી
લા ડોશી તો મારે લાવવાની છે.
એટલે તમે ચોથી લાવો?
તું ડોશી લાગેલા પેલા ઓણ લાય મોસાનું.
પેલા વણ તો પછી લાવશે, એકદમ ડોશી લાવવા જો.
આ જો કે મારા કરતી ચેવડા કંટાઈ મોહાણી એમ થાય એવડા સી ડોશી લાવી હોય ને.
જો હું તમારે મંગુબા હોવડો મારી વાત, આપડા 10 લાખ રૂપિયા પડ્યા છે, એમાં ડોશી આવી રહે.
હા હા,
શું કેવું?
લે, તું જેવી વાત કરે, તારે નહીં લાવી, મારે લાવી છે.
એટલે તમાશાની લાવી છે હે? તાણી પછી હું લાવ્યો એમ કહો.
હા, તમે લાવો, તમે લાવો.
તાણી બે હવા દેતા નહીં શાંતિ.
પેલા પૈસા હું લઈ લેવો, પછી તમે તાર ડોશી લાવો.
એટલે બધું થાય.
ના, શું કરો ગજુભા?
ઓહો, આવરા.
આવો
હવે
બેહો
સમજો
લ્યો.
બેહો,
પણ ચો બે તમારા મોસાન વાને નહીં.
ઓય બેહો બેહો.
લ્યો.
એટલે તમે પાડામાં જાઓ છો.
અરે
હા બેહો.
હા, બે.
આપણે તમારે જે વ્યવહાર હતો ને
હા,
ઓય ઓય,
એ અમે હાલવા આવ્યા હતા.
શું વાત છે?
તાણે ડાયરેક્ટ ચેક.
વ્યવહાર
મને આલજો, મંગુબાન ના આલતા.
વિશ્વા મનાલ જો ઈયન ના.
અરે તમે તાર તમને બે ભાઈને 20 લાખ નો ચેક ભરીને હાલવાનો છે ભેગો. તમે તાર તમારી રીતના તમે ઓળખ કરી લેજો, બરોબર?
હા,
લાવો. હા, મારા પાસે ડાસ્યો મોકજો તું મંગુબા.
અને કના કના નામનો લખું?
ના, હું
મારું નામ લખો.
ગજુબાના.
હા
માર નામ લખો, ઉભા રહો, માર નામ લખો.
પણ લખાઈ જો ગજુબા નામનો.
ના ચાલે, માર નામ લખો.
હવે એ તો તમે બે ભાઈ રાગે રાગે લઈ લેજો.
હા, લખાવો. કશો વાંધો નહીં, જો હમણાં
આ 20 લાખ નો ભર્યો છે, બરોબર?
બરોબર.
અને આ ચેક તમને આલીને જાઉં છું, પાછી ભૂલ ના થાય.
નક્કી નક્કી કેવું ના પડે.
આ ઉવે લ્યો, આ લીધો ગજુભાન પેલા.
લા લા, મને હાલો.
કશો વાંધો નહીં, તમે તો નીકળો છો પછીની વાત.
હો, હારું હારું, લ્યો હડો, હવે આપણે પેલા ચેક કરીને આવડો.
પાછા ભેગા રહેજો.
જો તમે તાર ક્યાં હોય. એ ભગવાન, કેટલા આપણે કેટલા ચેક હાલે? કેટલા હજારનો છે?
આ તો 20 લાખ નો છે.
20 લાખ નો.
ઓવે, તારી થયા તારી લાખ.
20 10 પેલા કેટલા થયા? 30 લાખ નો.
ઓવે,
એમાં હવે અડધા પૈસા મને આલજો રે પાછા.
તમારે તો ડોશી લઈ આવવાની છે, અડધા પૈસા ના મળે.
એ તો અમે ડોસી લાવશે અમારી રીતે, અમે લાવશો. તમે શું લઈ આવતા છો અમને?
ના, હું લઈ આવ્યો.
અરે અમે કહો જાતો લાવશો.
એટલે તમને હાથે લવાય ડોશી તમારે? હું બેઠો એટલી
અમે તો અમારી રીતે અમે લાવશે. તમે તો તમારે લાભી લાવજો, ના લાભી કોઈ નહીં.
ડોશી તો મારે લાવવાની છે.
કોઈ તમે લાવજો પેલા, તમે પૈણી રહો. હા ના, એમ પેલો એક કામ કરો, ના હોય તો ચેક મને આલો ને, મારે જોડી રાખો, તમે ખોઈ રહ્યા છો.
હા, ના, ઉભા રહો 2 મિનિટ. આ જુઓ કે ડોશી લાવી, હું એમ તો ડોશી લઈ આવે લે કે પૈસા આલવાના લઈને નાહી જવું છે.
મારે બધું વાણી લાવી છે, મોસામાં મોસામાં ઠકાણું નહીં, ભોય ઊંઘવું પડે છે. અને પેલા મંગુભાઈ માનતા નહીં. તો વાંધો નહીં, લઈ જા, લઈ જવા જો. પછી એની વાત તમે જોવો ખાલી. વાંધો નહીં, ખાલી માનતા.